જો અહીં બા ધૂપ પાડવા મળ્યા છે. તો જો કેવું સરસ મજાનું પાણી ભર્યું છે. જય માતાજી, જય મેલડી, મને જય ચાંદ. અમારા નવલા બ્લોગમાં બધાનું સ્વાગત છે. તમે બધા કેમ છો? મજામાં ને મજામાં જ હશો. તો આપણે જાવી છીએ જો બહાર, તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જો અહીંયા બધા રેડી થઈ ગયા. જો દાદા અને ખુશીબેન, અમારા ભાણીબેન આવ્યા છે. કા ખુશીબેન? અહીંયા આર્યનભાઈ પણ રેડી થઈ ગયા છે.
ચાલો આર્યનભાઈ.
જો બધા બહાર રિક્ષામાં તૈયારી કરે છે, હવે જવાનું છે રિક્ષા લઈને. તેની મૂર્તિ આવી ગઈ છે. તો જો ઘરેથી નીકળી ગયા છે અને ગેસ પુરાવા ઊભા છે. રિક્ષામાં આવ્યા છે તો રિક્ષામાં ગેસ પુરાવે છે. તો જો આટલા બધા જાય છે. કા મમ્મી?
હા, બુદ્ધને દર્શન કરવા જઈએ છીએ.
હા, જો ખુશીબેન ને પણ આરે લઈ જવી. આર્યનભાઈ પણ જો મજા નથી તો થોડું ખારું છે આર્યનભાઈ. કા આર્યનભાઈ? એ આર્યનભાઈ, આઈ ધ્રુવ. જો આર્યનભાઈ, ધ્રુવભાઈ આઈ.
હા, ચાલો દર્શન કરવા તગડી.
જો જો બધા નીકળી ગયા છે. અહીંયા રિક્ષા ઊભી છે, ગેસ પુરાવે છે પેટ્રોલ પંપે. એમાં ઊભા છે ઘડીક. તો કન્ટિન્યુ બ્લોકમાં રહેજો.
Baby, it's whatever. All this ever, but you long gone, it don't matter. Ride or die, that's been the deal. The lot of you I got disappear. But if you don't play that for me, I'm outta here, I'm outta here. I lick my gun and then I'm done. I'm outta here, I'm outta here. Don't need no man to tell me you're no good. I'm brushing away to you, the weight of you, of my shoulders. Done with my cigarette, and when all the smoke is clear, I'm brushing away to you, the weight of you, the weight of you. Don't need a no man.
જો બધા રિક્ષામાં બેઠા છે. કા મમ્મી? જો ફૂલ રિક્ષા થઈ ગઈ છે. આગળ જો ખુશી ને મારા પપ્પા અને બધા બેઠા છે. આર્યનભાઈ ઊભા છે. કાટિંગ તું શું કરીશ?
ફોન જોઉં છું.
શું કરીશ? તો એ ફોન જોવે છે. બધા બેઠા છે. જો વિશુ ભાઈ આપણે અહીંયા ખોળામાં આવે
ઓલા એક પડ્યા બ્લેક પેન્ટ
કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. પર ઊભા હતા તે બધા લેશે ભાગ. જો નાસ્તો લેવા મીડાસ બધા, કઈ બધા લેશે નાસ્તો.
તારું શું લેવાનું છે?
તો જો ભાગ નાસ્તો લઈને આવ્યા છીએ. તો જો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. આપણે આવ્યા છીએ તગડી છે, મારા પપ્પાના એના હોધન છે અહીંયા. જો મારા મમ્મીની બધા એલા આવે છે. કા મમ્મી? જો અહીંયા બાવળ નીચે બેઠા, બાવળ નીચે બેઠા છે હુરધન. હમણે બધા પપ્પા આવીને વાળશે ને છોડશે.
માંડો ઢગલો માંડો.
એ પડખે જ કાંઠે જ બેઠા છે.
ઘાત કરવો એની અંદર.
જો બધા બેઠા બેઠા હું એનું કરે છે. જો જીગુબેન ગોળ ભાંગવા માંડ્યા છે. આ અમારા રિક્ષાવાળા ડ્રાઈવર્સ.
હાલો દીવાન બધું થઈ ગયું છે, ધીપેલું લાવો.
જો મમ્મી સામે બેઠા છે, કેમ કે હુરધન છે એટલે એમને લાશ કાઢવી પડે. અને સામે ઘણું ખરું પાણી છે ને ખુશી ને બધા વીઆઈ ગયા છે. જો બતાવું તમને, ત્રણેય પરજા સામે વહી ગઈ છે.
Don't need an old man. Back and I'm better. You had to go back where you came from. Now you're bitter. Out of sight, out of mind for real. Yeah, I wouldn't wanna be
જો અહીં બા ધૂપ પાડવા માંડ્યા છે. હમ પરજાને સામે ગમી ગયું જો.
you for real. But if you don't play that for me, I'm outta here, I'm outta here. I lick my gun and then I'm done. I'm outta here, I'm outta here. Don't need an old man to tell me you're no good. I'm brushing away to you, the weight of you, of my shoulders. Done with my cigarette, and when all the smoke is clear, I'm brushing away to you, the weight of you, the weight of you. Don't need an old man.
Yeah, yeah, yeah. Don't need a no man. Down, down, down to you. I'm brushing away to you, the weight to you, the weight to you. Don't need a no man. Down, down, down. I'm brushing away to you, the weight to you, the weight to you. Don't need a no man.
મમ્મીને કઈ ઓટલા પર ચડાય ને એટલે મારા મમ્મી બાજુના ડેરી ઉપર ચડીને આવીને પગે લાગે છે. હોટલ દાદાને
તો પણ આવી ને દેકારો કર્યા વગર
પગે લાગવા બે ગયા છે.
લાગે છે ઘડી આમ લાગી.
જો આ છોકરો રોવે છે કેમ કે જવું છે.
સાનો રાજા પગે લાગી સાનો રાખી
રેડી, વીસ રૂપિયા પગે લાગી લો. બસ પ્રસાદી બરસાદી લઈ લીધી છે. હવે બધા ઓઇલ પર જશે આમ કાંઠે માછલી ઘણી કરવા. લીમડો અને બાવળ બે નીચે બેઠેલા છે. બાજુમાં મોટા ભાઈ ભરવાડનું મંદિર છે અહીંયા, એમના હોર્ધન છે અહીંયા. શું આર્યનભાઈ આખું ક્યાં? અહીંયા દાદા એ ફોટો શૂટ કરે છે, મમ્મી ને પપ્પા કિશનભાઈ ફોટો પાડે છે. અહીંયા વિડીયો કોલ ચાલુ છે. તો જો કેવું સરસ મજાનું પાણી ભર્યું છે. આ ગામનું નામ તગડી છે કા મમ્મી? ક્યારેક આવજો, સરસ મજાનું છે. જો અહીંયા પરજા બધી બેગીસ કાંઠે. હું કેમ પલ્લી ગયો બધા?
એટલે હા, આમાં શું ઝીણી ઝીણી છે. આ છે હો.
આમાં જો માછલી પકડી હે ધ્રુવે.
દોતો નહીં.
કિશન મામા હિંચકા ખાય. અહીંયા એક ફુગા ફૂલાવે. સરસ મજાનો પવન છે કા? જો અહીં બધા ડાળીએ ચડી ગયા છે વાંદરા ઘોડે હિંચકા ખાવા બધા. એક આ ભાઈ હિંચકા ખવડાવવા વાળા હે. એ ખાવ હિંચકા. એ તાર નથી ખાવા? આમ આમ થોડી મજા. અલા એમ નથી મજા આવતી. જો બધા વડલે હિંચકા ખાવી છે, તમારે હિંચકા ખાવા હોય તો હાલો. અને કા ખુશી કે હાલો બધા હિંચકા ખાવા. હિંચકો દલતો નથી.
Baby, it's whatever. All this ever, but you long gone, it don't matter.
પાણી ઊભા રહી ગયા છે. કિશન મમ્મી પાણી ઊભા રહી ગયા છે. જો જો હેલા આવે છે. તો ખુશીબેન ને આર્યનભાઈ બે પાણીમાં ઊભા છે. કાને ખુશી મજા આવે છે?
Ride or die, that's been the deal. The lot of you about got disappear. But if you don't play that.
જો પાછા નીકળી ગયા છીએ ઘર તરફ. તો જો બધા વચમાં બ્રેક લીધો છે, જમવા બધા બેઠા છે. જો બધા દાલ બાટી ખાવા બેસી ગયા છે કા મમ્મી? જો હજી બધા ભાંગે હે ને સોળે હે ને. જો આપણી પણ આવી ગઈ છે ને આર્યનભાઈ બે ગયા દાલ બાટી ખાવા. કા આર્યનભાઈ, કા ખુશીબેન? જો અહીંયા અહીંયા બધે ભાંગે છે, આપણે ભાંગવાની બાકી છે.
ખાઈ લીધી? મજા આવી? જો બધા ખાઈને બે ગયા છે. જે મારે વિશુભાઈ શરૂ છે દાલ બાટી ખાવાનું કને. જો જો મજા આવી દાલ બાટી ખાવાની? જો હરિયનભાઈ બધા બેઠા. તો હાલો કન્ટિન્યુ બ્લોગ બનાવી રહીજો, કેમ કે હવે નીકળવી છે અહીંથી.
Is clear. I'm brushing away to you, the weight to you, the weight of you. Don't need a no man. Don't need a no man. Down, down, down to you. I'm brushing away to you, the weight to you, the weight to you. Don't need a no man. I'm brushing away to you, the weight to you, the weight to you. Don't need a no man.
Hello મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ઘરે. થાકી ગયા હતા તો ઘડીક આરામ કરું. જો કપડાં ચેન્જ કરી વાળા બહાર આવી દે, જોયું તો ખરાખરનું વાદળું અંધારું છે. જો ઘડીકમાં હજી વાગ્યા છે ખાલી ચાર જ તે. કાળું ઘમઘોર થઈ ગયું, તમને જોઈને જ લાગતું છે ઘડીકમાં અંધારા જેવું થઈ ગયું છે. વિશુ નારાયણભાઈ હુઈ ગયા ને ભાણીબેનને એના પપ્પા આવીને તેડી ગયા. ચલો તો આપણે બ્લોગનો એન્ડ અહીંયા કરીશું. તો બધાને જય માતાજી, જય મેલડી માને, જય ચાવનમાં. મળીશું આપણે નવા બ્લોગમાં. તો બધાને કેવો બ્લોગ લાગે છે તે જરૂર કમેન્ટ કરજો અને પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ટાટા.